તો આ તરફ ડિમોલેશન વડોદરામાં હાથ ધરાયું છે અને આગળ હવે વાત આપણે સુરતની કરીશું, જ્યાં મેયર દક્ષેશ માવાણીના વચનો ખોટા પડ્યા છે. કતાર ગામનો રત્નમાલા બ્રિજ સંપૂર્ણ તૈયાર થવામાં હજુ પણ સમય લાગશે અને ઉત્તરાયણ પછી બ્રિજ શરૂ થઈ જશે તેવું મેયરે વચન આપ્યું હતું. આ વચન ખોટા સાબિત થઈ રહ્યા છે અને શાસકોએ આબરૂ બચાવવા એક બાજુનો બ્રિજ શરૂ કરવા માટે હવે કવાયત હાથ ધરી છે. પરંતુ દોઢ વર્ષ પહેલા પૂર્ણ થવાની કામગીરી હતી, જ્યાં આગળ લોકોએ બળાપો કાઢતા કહ્યું કે ચૂંટણી માટે આ કામગીરી થઈ રહી છે. અત્યાર સુધીમાં બ્રિજ તૈયાર કરવામાં બાસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થઈ ચૂક્યો છે. બીજી બાજુનો જે બ્રિજ તૈયાર કરવા કેટલા કરોડ ખર્ચ થશે તે નક્કી નથી. ત્યારે લોકોએ ટ્રાફિકનો સામનો હજુ પણ બે અઢી વર્ષ સુધી કરવો પડશે.
અત્યારે હાઈએસ્ટ સુરતનું જો કોઈ રિવર બ્રિજ પાસે ટ્રાફિક હોય તો અમરોલી બ્રિજનું છે, કારણ કે એક સાઈડ બધી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, એક સાઈડ રેસિડેન્ટ આવ્યું છે એટલે તમામ લોકો આ બ્રિજનો ઉપયોગ કરતા હોય છે. એમાં રત્નમાલી પાસે ખૂબ જ ટ્રાફિકના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા અત્યારે ઓવરબ્રિજનું કામ શરૂ છે. ઘણા સમયથી આ ઓવરબ્રિજનું કામ ધીમી ગતિએ શરૂ હતું, તેને કડક સૂચના આપી હતી અને આ મેં અત્યારે જાન્યુઆરી મિડમાં એને ડેટ આપી હતી, તેના ભાગરૂપે આજે નિરીક્ષણ કર્યું. જેવા કમૂરતા ઉતરે એવા તરત આ બ્રિજને અમે સુરતીઓને એક બાજુનો રેમ્પ સમર્પિત કરી દઈશું, એટલે પચાસથી સાઠ ટકા જેટલું ટ્રાફિકનું ભારણ અમરોલી બ્રિજ પર આવનાર સમયમાં ઘટશે.
વધુ વિગતો સાથે સંવાદદાતા અમિત જોડાઈ ચૂક્યા છે. અમિત, બ્રિજ જે મેયરે કહ્યું હતું કે ઉત્તરાયણ પછી શરૂ થઈ જશે, પરંતુ હજી સુધી એક ભાગ શરૂ કરવામાં આવી રહ્યો છે અને જે વચનો છે તેને ક્યાંક બચાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ બ્રિજની કામગીરી ક્યારથી શરૂ થઈ હતી, ક્યારે પૂર્ણ થવાની હતી અને બાધા ક્યાં આવી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે સુરતના રત્નમાલા બ્રિજની, તો હું ફરીથી આ બ્રિજ બતાવીશ કે કતારગામનો આ રત્નમાલા બ્રિજ છે કે જે કાંસાનગરથી અમરોલી તાપી બ્રિજને જોડતો આ બ્રિજ છે. જોકે ટ્રાફિક છે હળવું થાય તે માટે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજ બનાવવાની ડેડલાઇન પૂરી થયાના દોઢ વર્ષ થયું છતાં આ બ્રિજ છે તેનો એક સાઈડનો ભાગ જ તૈયાર થયો છે. અને મેયર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી હતી. પાંચ ડિસેમ્બરે સુરતના લોકોને કહેવામાં આવ્યું હતું કે ઉત્તરાયણના કમૂરતા પૂરા થતાં જ આ બ્રિજ છે ખુલ્લો મૂકવામાં આવશે, પરંતુ હાલ આજે સુરતના મેયર દક્ષેશ માવાણીના વચનો છે હવે સુરતની ટ્રાફિક જેવા થઈ ગયા છે કે ગમે ત્યારે આ વચનો છે અટકી જાય છે. પાંચ જાન્યુઆરીએ જે મેયરે છાતી ઠોકીને કહ્યું હતું કે આ બ્રિજ અમે ખુલ્લો મૂકી દઈશું, જનતાને અર્પણ કરી દઈશું, પરંતુ હાલ આ દ્રશ્ય જોઈ શકો છો કે લોકો છે ટ્રાફિકમાં પીડાઈ રહ્યા છે. બ્રિજ ખુલ્લો નથી મૂક્યો તેના કારણે આજે ટ્રાફિક જામ છે તે અહીં સર્જાયો છે.
કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરે કે મોટી સંખ્યામાં લોકો છે અહીં હેરાન થઈ રહ્યા છે. જોકે કમ ઉત જે કમૂરતા છે તે ઉતર્યા બાદ જે છે તે બ્રિજ શરૂ કરવાની વાત હતી, પરંતુ હજુ સુધી જે બ્રિજ છે શરૂ થયો નથી અને તેને લઈને લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઉત્તરાયણ બાદ આ બ્રિજ શરૂ થવાનો હતો, છ દિવસ વીત્યા છતાં હજુ સુધી શુભ મુહૂર્તની રાહ જોવાઈ રહી છે. જોકે બ્રિજ પર ડામર પાથરવામાં આવ્યો હતો, આ ડામર પણ સુકાઈ ગયો, છતાં પણ હજુ સુધી આ જે બ્રિજ છે શરૂ કરવા માટેનું મુહૂર્ત છે મળ્યું નથી. જોકે લોકો છે ટ્રાફિકમાં હેરાન થઈ થઈ રહ્યા છે, ગરમી અને પરસેવાથી હેરાન થઈ રહ્યા છે, છતાં પણ આજે નેતાઓને કંઈ પડી ન હોય તે પ્રકારનો ઘાટ છે અહીં સર્જાયો છે. જોકે હજુ સુધી આ બ્રિજ શરૂ થયો નથી અને બ્રિજ પર આજે માત્ર જે સરકારી પતરા છે તે જોવા મળી રહ્યા છે. જોકે લોકો છે બ્રિજ ખુલવાની રાહ જોઈ રહ્યા.